ફતેગંજ પોલીસે જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગાર, દારૂ જેવી ગેરકાયદે પ્રવૃત્તિ કરતા ઈસમો તેમજ અન્ય ગુનાહિત માનસ ધરાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ફતેગંજ પોલીસ કટિબદ્ધ છે. જે અંતર્ગત પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ બાતમી મળેલ કે ફતેગંજ બ્રિજ અરવિંદ બાગના ખૂણા પાસે ખુલ્લા મેદાનમાં કેટલાક માણસો પત્તા પાનાનો રૂપિયા વડે હાર જીતનો જુગાર રમે છે. બાતમી આધારે પોલીસે રેડ કરતા ચાર ઈસમો જુગાર રમી રમાડતા હોય તેમની અંગત જડતી તથા જમીન દાવના મળી રોકડ રૂપિયા અગિયાર હજાર છસો પચાસ તથા મોબાઈલ ફોન રૂપિયા દસ હજાર કુલ મળી કિંમત એકવીસ હજાર છસો પચાસ તથા પત્તા પાનાના મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપી તોફિન શેખ, મહેશ દેવી પૂજક, અરવિંદ દેવી પૂજક, મહેશભાઈ દેવી પૂજકની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.